કમોસમી વરસાદના પગલે આ ખેડૂતો છે તેઓને લાખોથી કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. વિપક્ષ જે પ્રકારે હાવી સરકાર પર છે તે જોતા હવે સરકારના મંત્રી પોતે પણ દોડતા થયા છે અને કૃષિ મંત્રી પોતે પહોંચ્યા હતા તાપી અને ખેડૂતો સાથે ચર્ચા કર્યા બાદ તેમણે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. જે પ્રકારે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો, આ ખેડૂતોના ઊભા પાક છે તે નાશ પામે છે. વિપક્ષ છે તે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તે સરકાર પર હાવી છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાની વાત કરો કે પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, ચૈતર વસાવા વારંવાર સરકારના પાસે માંગણી કરી રહ્યા છે કે આ ખેડૂતો છે તેઓને રાહત પેકેજ આપવામાં આવે, સર્વે નહીં પરંતુ તેઓને જે પ્રકારનું નુકસાન થયું છે તે મુજબ તેમને રકમ ચૂકવવામાં આવે. જે પ્રકારે વિપક્ષનું દબાણ બન્યું, ખેડૂતો પોતે પણ નારાજ થયા અને ત્યાર પછી મુખ્યમંત્રી અને મંત્રીઓ પોતે પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં દોડી જાય છે, આ ખેડૂતોના સાથે ચર્ચા કરે છે, તેમને હૈયા ધારણા આપવામાં આવે છે કે તેમને નુકસાન થયું તે મુજબ વળતર આપવામાં આવશે. અને કૃષિ મંત્રી jitu vaghani પોતે પણ પહોંચ્યા હતા તાપી.
ભૂપેન્દ્રભાઈના દિશા નિર્દેશ પ્રમાણે હું, માનનીય નરેશભાઈ અને રમેશભાઈ કટારા અમારા સાથી મંત્રીશ્રીઓ સાથે અહીંયા ખોડ તળાવ, વ્યારા તાલુકા, તાપી આદિવાસી વિસ્તારની અંદર જે પ્રકારે કમોસમી વરસાદ જવલ્લે જ થતો હોય છે એવું અહીંના ખેડૂતોએ પણ કહ્યું, આપે પણ સાંભળ્યું. સિત્તેર વર્ષના વડીલને પણ ખબર નથી કે આ પ્રકારનો કમોસમી વરસાદ એ કોઈ માવઠું નથી, માવઠું ક્ષણિક હોય. દસ પંદર દિવસ સુધી વરસાદ રહ્યો છે ત્યારે અનેક મુશ્કેલી એ ખેડૂતના ખેતરમાં થાય છે, સ્વાભાવિક છે. એમની સાથે ચર્ચાઓ કરી છે. આજે માનનીય મુખ્યમંત્રી ગીર સોમનાથને જુનાગઢ ગયા છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે પ્રકારે ઇનિશિયેટિવ લીધું છે ને જે પ્રકારે પંચ રોજકામ કરીને અહેવાલો મંગાવ્યા છે, એ કદાચ પહેલી વખત વ્યાપક રીતે આટલું બધી તારાજી થઈ હોય વરસાદના કારણે, એવું પણ પહેલી વખત બન્યું છે. કદાચ દેશમાં અન્ય ભાગમાં પણ આ પ્રકારની વ્યાપકતા નહીં હોય. એને સમજીને, નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ માર્ગદર્શન કરી રહ્યા છે. એ પ્રમાણે ખેડૂતોની વહારે રાજ્યની ભાજપની સરકાર છે અને એ બેઠો થાય, માનસિક રીતે બેઠો થાય અને ફરી એના ખેતરમાં ખુશહાલી મળે અને ખુશહાલથી કામ કરે એના માટે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે આગળ વધશે. હું આશ્વસ્ત કરું છું તમામ ખેડૂતોને કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે, આપની તકલીફ એ અમારી તકલીફ છે. અમે સમજીએ છીએ કે ખેડૂત અત્યારે ખરા અર્થમાં મોલાત લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય, જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે, એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે. ક્યાંય પણ રાજનીતિ કર્યા વગર સકારાત્મક રીતે રાજ્યની સરકાર એ પોઝિટિવ નેસતાથી ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. અને આ સમય એવો છે કે બધું બાજુ મૂકીને આપણે સૌ સાથે મળીને ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એના માટે સામૂહિક પ્રયાસ કરીએ તો મને એવું લાગે છે કે ખેડૂતનું જીવન એ પુનઃ ખુશાલ થશે.
રાજ્યની સરકાર જે પ્રકારે ખેડૂતોને નુકસાન થયું છે તેને લઈને એક મોટા રાહત પેકેજની જાહેરાત કરે તેવી પ્રબળ શક્યતાઓ હાલ માનવામાં આવી રહી છે અને આવતીકાલે કેબિનેટની બેઠક છે ત્યારે જોવાનું તે રહેશે કે સરકાર છે તે કેબિનેટની બેઠકમાં શું ચર્ચા કરે છે અને ત્યાર પછી કોઈ રાહત પેકેજ જાહેર કરે છે કે નથી કરતી. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.